તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ vlogમાં. અને હમણાં પણ બે દી થઈ ગયા છે vlog ન થાય હોયનો. આજે તમે જોઈ લ્યો છો, હું એક જ છું અને બેન તો ગઈ છે ઘરે અને હું પણ કદાચ આજ જઈશ. તો ચાલો આપણે આજનો vlog continue કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે સવારના પોણા નવ જેવું થયું છે, આઠ ને સાડત્રીસ જેવું, અને આપણે થોડોક નાસ્તો કરી લઈએ. ફ્રૂટ દેખાય છે તમને? હવે દેખાતું હશે, આમ કરીને દેખાડ દઉં. અને આમાં છે આ ઓલી કાજુ બદામ, યાદશક્તિ વધારવા માટે, કારણ કે ડાઉન છે ને યાદશક્તિ એટલે. ચાલો આગળ vlog next કયો, આગળ આગળ vlog continue કરીએ. તો આ વિડીયો આપણે જામનગરથી આવતી વખતે ઉતાર્યો હતો, રોડનો થોડોક વોઇસ ઓવર કરી નાખું. તો મહાદેવ હર ફ્રેન્ડ્સ, આપણે ઓલો vlog જે અધૂરો હતો એ પૂરો કરી દઈએ. આપણે ઘેરે આવી ગયા છીએ ગામડે, જોઈ શકો છો તમે. આ આપણું મકાન છે ને અહીંયા ઓલો ઝંડો વાંથી જામનગરથી લઈ આવ્યો હતો એ અહીં ફરકાવી દીધો છે આપણે તિરંગો. આજ પંદરમી ઓગસ્ટ છે અને ઓલો કાલનો લગભગ vlog છે એ અધૂરો આપણે આજે આમાં બેમાં મિક્સ કરી દઈએ, પૂરો કરી દઈએ. આ જોઈ લઈએ આપણું ફર્યું અને હું અહીંયા છત ઉપર ઊભો છું અત્યારે. આ બીલી છે, બીલીનું ઝાડ છે. તો આ vlogને અત્યારે જ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. ચાલો મળીએ એક નવા જ vlogમાં.